સુરતના વેલંજા પારડી રોડ અંત્રોલી ખાતે રૂપિયા 500 કરોડના ખર્ચે 31 વીંગા જમીનમાં 2000 દીકરા દીકરીઓ માટેના છાત્રાલય, સિવિલ સર્વિસ કેન્દ્ર, judiciary sports complex, defence academy, skill development workshop સહિતની તમામ આધુનિક શૈક્ષણિક સુવિધાયુક્ત પ્રથમ ફેઝના સરદારધામનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખભાઈ માંડવિયા, કેન્દ્રીય પશુપાલન મત્સ્ય વિભાગના મંત્રી પુરુષોત્તમભાઈ રૂપાલા, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા, મુખ્ય દાતા જયંતિભાઈ બાબરિયા, સરદારધામના પ્રમુખ સેવક ગગજીભાઈ સુતરિયા અને અગ્રણી દાતાઓના હસ્તે શાસ્ત્રોક્ત વિધિ સાથે સરદારધામ યુવા સંગઠનના આ પ્રકલ્પનું ભૂમિપૂજન સંપન્ન કરવામાં આવ્યું હતું. આ વેળાએ દાતાઓ દ્વારા એક જ દિવસમાં રૂપિયા 68 કરોડનું દાન જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય દાતા તરીકે જયંતિભાઈ બાબરિયાએ રૂપિયા 11 કરોડ, સ્પોર્ટ કોમ્પ્લેક્સ માટે ફોરમબેન વરસાણી આફ્રિકાએ રૂપિયા 5 કરોડ સહિત સેંકડો દાતાઓએ રૂપિયા 2 કરોડથી લઈને રૂપિયા 25 લાખનું દાન આપ્યું હતું. આગામી 15 દિવસોમાં વધુ 32 કરોડનું ફંડ પ્રાપ્ત થશે.
મિશન 2026 અંતર્ગત સરદારધામ દક્ષિણ ગુજરાત સુરત ઝોન આયોજિત આજે 500 કરોડનું શૈક્ષણિક સંકુલ એવં સિવિલ સર્વિસ કેન્દ્ર, વિવિધ પ્રકારની એકેડમીનું કેન્દ્રીય મંત્રી શ્રી રૂપાલાજી, માંડવિયાજી અને ઔદ્યોગિક, સામાજિક, પ્રોફેશનલ મિત્રોની ઉપસ્થિતિમાં ભૂમિપૂજન સંપન્ન થયું. આદરણીય જયંતિભાઈ એકલારા એ ભૂમિપૂજન કર્યું છે. એમના પરિવારે 11 કરોડના દાતા છે. ફોરમબેન પટેલ સેશલ આફ્રિકાથી પધાર્યા છે સ્પોર્ટ્સ એકેડમીનું કેમ્પસનું ઉદ્ઘાટન કરવા માટે. ખૂબ લગભગ 10,000થી વધુ બંધુ ભગિનીઓ અને સૌ ઔદ્યોગિક પ્રોફેશનલ મિત્રોની ઉપસ્થિતિમાં આજે ભૂમિપૂજન સંપન્ન થયું છે. એ દક્ષિણ ગુજરાત નહીં, સમગ્ર ગુજરાતની અંદર એક સામાજિક ક્રાંતિ અંતર્ગત એવો મેસેજ જવાનો છે કે હવે બિનજરૂરી ખર્ચાઓ, રૂઢિ રિવાજો, અંધશ્રદ્ધામાંથી બચત કરીને 10 વર્ષ પાટીદાર સમાજ ફક્ત એક નહીં, સર્વ સમાજ 10 વર્ષ યુવા શક્તિમાં રોકાણ કરશે તો સમાજની તકદીર, તસવીર અને તાસીર બદલાશે એવી શ્રદ્ધા અને આશા વ્યક્ત કરું છું.